પંચમહાલના ગોધરામાં ગુજરાત સ્થાપના દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી થવાની છે, જેને લઈ પૂર્વ તૈયારીના ભાગરૂપે પંચમહાલ જિલ્લામાં જુદા જુદા જિલ્લાઓમાંથી તથા શહેરોમાંથી પોલીસ પ્લાટૂનની ટીમ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું. ખાસ કરી મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા રાઇફલ, પૂઠી વગેરેનું નિદર્શન કરવામાં આવ્યું. 1 મેના દિવસે મહાનુભાવોની ઉપસ્થિતિમાં ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવશે. હાલ અત્યારે ગોધરાવાસીઓ આ સમગ્ર કાર્યક્રમનો આનંદ લઈ એ માટે બામરોલી ખાતે પરેડનો કાર્યક્રમ કરવામાં આવ્યો.
આપણે સૌ જાણીએ છીએ તેમ ગુજરાત ગૌરવ દિવસ એટલે કે ગુજરાત રાજ્ય સ્થાપના દિવસની ઉજવણી આ વખતે પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે યોજાનાર છે. એની પૂર્વ તૈયારી રૂપે જુદા જુદા જિલ્લાઓમાંથી અને શહેરોમાંથી આવેલી પોલીસ પ્લાટૂન દ્વારા, ઘોડેસવાર પાર્ટી દ્વારા અને ખાસ કરીને મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા અહીંયા સુંદર રાઇફલ પીટી વગેરેનું નિદર્શન કરવામાં આવ્યું. એની રિહર્સલની પ્રક્રિયા આજે કરવામાં આવી. તારીખ 1 મેના દિવસે મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ગૌરવપૂર્ણ દિવસની ઉજવણી થનાર છે. ત્યારે ગોધરાવાસીઓ આ સમગ્ર કાર્યક્રમનો આનંદ લે અને મોટી સંખ્યામાં તેઓ અહીંયા આ પરેડ નિદર્શનના સ્થળે એટલે કે બામરોલી રોડ ઉપર આપણે આ પરેડનો કાર્યક્રમ રાખેલો છે. સાંસ્કૃતિક કાર્યક્રમ આપણો એસઆરપી ગ્રુપ 5 ગોધરા ખાતે છે અને આવતીકાલે એટલે કે 30 તારીખે સાંજે 7 વાગે મસાલ પીટીનું આયોજન પણ પોલીસ હેડક્વાર્ટર ગોધરા પોલીસ ખાતે રાખવામાં આવેલું છે. તો આ ગરિમામય ઉજવણી અને આ ગૌરવ દિવસને વધારવા માટે આપણે સૌ ગોધરાની જનતા ખૂબ ઉત્સાહ અને આનંદપૂર્વક એમાં ભાગ લઈએ એવી અમે વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર તરફથી સર્વને વિનંતી કરીએ છીએ અને સૌને આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે આમંત્રણ.